તો નમસ્કાર friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki Wagonr car આવેલ છે. તો મિત્રો, કાર એન્જિન છે અને મિત્રો, કાર સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે મિત્રો આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મિત્રો નીચે પટી જાય તેમાં મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર આપેલો છે, તેમાં તમે ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. મિત્રો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki Wagonr કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને અગિયારનું મોડલ છે વેગનાર કાર, સિલ્વર કલરમાં. મિત્રો, કાર ટુ ઓનરમાં છે અને મિત્રો, કારમાં તમને ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. અને મિત્રો, ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ અને A C, music system, power window બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારમાં ક્યાંય પણ તમને કાટસડો નહીં જોવા મળે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે અને મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. અને મિત્રો, કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki Wagonr કારના માલિકની. તો માલિકનું નામ પાર્થ ભાઈ છે અને મિત્રો, પાર્થ ભાઈ આ વેગનાર કારની કિંમત અંદાજિત બે લાખ અને દસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સિત્યાસી સાત એકાણું છેતાલીસ નવ ઓગણત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. બે લાખ અને દસ હજાર રૂપિયા વેગનાર કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ વેગનાર કાર તમને જોવા મળશે જિલ્લો સરસ્વતી, તો મિત્રો, તાલુકો પાટણ, ગામ મેસર જોવા મળશે, મેસર ગામ. તો મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. અને મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો આ Maruti suzuki Wagonr car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે પાર્થભાઈનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.